તો જો અહીંયા આપણે બાવો માવો છીણી, એટલે જેટલો માવો છે ને એટલી જ આપણે સાકર જોઈએ. તો અહીં થોડું ઘી ગરમ થાય એટલે આપણે અહીં જો આપણું ઘી ગરમ થઈ ગયું, થાળીમાં કરી લીધો અને આપણે એક એક કણી પણ કરી લીધી. કરી જોશું આપણે એ રીતે સસીડીઓ, બદામ, પિસ્તા, સૂંઠ પાવડર હલકા હાથે હલાવશું તાકી આપણો ગુંદ ભાંગી ન જાય. તો જો આ રીતે આપણે ઠારી દીધો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના સાડા છ થયા છે અને આજે છે ને સીધે સીધી તમને રેસીપી બતાવું છું, કારણ કે ઘણા બધા મારા ફોલોઅર્સ એવા છે જે ખાસ રેસીપી જ પસંદ કરે છે. તો એ પહેલી રેસીપી જોઈ લે અને આપણા બ્લોગ પાછળ સતત ચાલુ રહેશે, બરાબર? તો અહીં સવારમાં જો આજે બનાવી રહી છું, આવતીકાલે અગિયારસ છે એટલે ફરાળી ગુંદર પાક. ફરાળી ગુંદર પાક બનાવવા માટે જો અહીં તમને બતાવતી જાઉં, માવો લીધો છે, એને હું હમણાં છીણી લઉં અને અહીં બદામ કાજુ લઉં છું. કાજુ, બદામ અને પિસ્તાને અધકચરા વાટી લઉં અને તૈયાર કરી લઉં, પછી તમને બતાવતી જાઉં. તો જો અહીંયા આપણે બાવો માવો છીણી તો માવો છે ને અઢીસો ગ્રામ જેટલો માવો છે, છીણી અને મસ્ત ઝીણો થઈ ગયો. અઢીસો ગ્રામ માવો છે એટલે સામે એટલો ગુંદ લીધો છે આપણે. એટલે આ બદામ, પિસ્તા, કાજુ, સૂંઠ પાવડર, અસેડીયો અને કિસમિસ. હવે આમાં નાખશું આપણે સાકર, ખડી સાકર, ઘણા એને કણી સાકર પણ કે, એ આપણે વાપરી છે એટલે ચાસણી થોડીક જલ્દી કરવી પડશે. એટલે જેટલો માવો છે ને એટલી જ આપણે સાકર જોઈએ. આપણે સાકર પલળી જાય ને એટલું પાણી આપણે જોઈશે, કે જાડી છે એને ગળતા વાર લાગશે. અને હું અહીંયા ચાસણી માટે મૂકી દઉં છું થવા. સો ગ્રામથી વધુ જેટલો હું ઘી લઉં છું, જેને આપણે ગરમ થવા મૂકશું ને એની અંદર આપણે ગુંદને તળશું. તો અહીં થોડું ઘી ગરમ થાય એટલે આપણે ગુંદ નાખશું અને મોડું ધીમું ધીમું ક્યારેક ક્યારેક ચલાવશું આમ. અને આ બાજુ હવે આપણે ગુંદ તળવાની તૈયારી કરશું. અહીં જો આપણું ઘી ગરમ થઈ ગયું, ઘીની અંદર આપણે નાખી દઈશું ગુંદ. તો આ રીતે કણી છે ને એમ કણી બધી આમ ધીમે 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 નીચે પહોંચે એ રીતે આપણે કરવી પડશે, તાકી બધી જ ફૂલી જવી જોઈએ. આમ ફૂલી નાખો દડો થઈ જશે. તો જો ગુંદ તળાઈ ગયો એ થાળીમાં કરી લીધો અને આપણે એક એક કણી પણ કરી લીધો. અને ઘણી ઘણા જોરી નાખે, જોરેલી મજા ના આવે, આવી જ જોઈએ. અને અહીં ચાસણી આપણી ને હવે જોઈએ તો હા, હવે છે ને આમ જો અટકવા માંડ્યું છે ટીપું, ત્યારે હવે આપણે નાખશું માવો. એને આમાં ચેક કરી જોશું આપણે, એક જગ્યાએ પડી જાય છે ટપકું, એટલે હવે એની અંદર નાખી દઈએ માવો. ધીમે એને ચલાવીને એકદમ મિક્સ કરી લઈએ માવાને, એક રસ થઈ જાય એ રીતે. હવે એની અંદર નાખી દઈશ અસીડીઓ, અસીડિયાને મિક્સ કરી લઈશું. કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ એને બરાબર મિક્સ કરી લઈએ. સોંઠ પાવડર. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને જો હવે આને કઢાઈને આ રીતે મૂકે એટલે સરસ થઈ ગયો છે. હવે એની અંદર નાખી દઈએ આપણો ગુંદ. હવે આ જ થાળીમાં થોડું ઘી નાખી આપણે અને એને ગ્રીસ કરી લઈએ બરાબર, કારણ કે ગુંદના લીધે ઘી તો લાગેલું છે જ. આખી થાળીમાં સરખું સરખું ઘી લાગી જાય એટલે આમાં આપણે મિક્સ કરીને ઠારી લઈએ. હલકા હલકા હાથે હલાવશું તાકી આપણો ગુંદ ભાંગી ન જાય. હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં ઠારી દઈશું. થાળીમાં ઠારી દઈએ. હવે તો જો આ રીતે આપણે ઠારી દીધો બિલકુલ ફરાળી, અને રૂમ ટેમ્પરેચર પર આવશે ત્યારે એના કાપા પાડી લઈશું. અને કાપા પાડવા માટે આ રીતે જ કરવા પડશે આમ, કારણ કે અંદર ગુંદર છે, ડ્રાયફ્રૂટ છે. અત્યારે થોડાક આ ભાગ કરીને રાખી દઉં એટલે ઠંડુ થાય ત્યારે ખાલી કાઢવાનું જ રહેશે. જુઓ, દુકાનમાં અને ઘણી જગ્યાએ મળે છે, એના ભાવ પણ ઘણા હોય છે. એને માલ કેવો નાખવો એ આપણને ખબર હોતી નથી, પણ આપણે ઘરે બનાવીએ તો બધી વસ્તુ આપણને ખબર છે, આપણે કેવી વસ્તુ નાખી છે, કેટલી નાખી છે. તો ટ્રાય કરવાની, આ કંઈ અઘરું નથી. અમે કરીને છીએ ને, નોકરી કરી આવીને પણ થઈ જાય છે, તો તમે પણ કરી શકશો. અને સરળ રીતો એટલે બતાવી રહી છું કે તમને અઘરું ન લાગે. ચાલો હવે જલ્દી જલ્દી કરીએ રોટલા બનાવવાની તૈયારી, અને હમણાં જ પહોંચવું પડશે ઓફિસે. સાડા આઠ ત્યાં છે, સાહેબ જમતે ને હમણાં નીકળશે, એટલે ઉતાવળ ઉતાવળ હંમેશા હોય છે. તો મિત્રો જો આ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું ને, એટલે આને જરાક આના શું કહેવાય, ચવેથાથી તો મેં તો ચકથા પાડ્યા હતા, અને આમ કાપવામાં સરળ રહે. નહીં તો શું છે કે ગુંદર રહ્યો ને, ગુંદર ને ડ્રાય ફ્રૂટ ને, એટલે કાપવામાં થોડુંક અઘરું થાય. શિયાળો છે એટલે ઘી આમ જામે, ઘીથી ગ્રીસ કર્યું હોય તો એ જામે થોડુંક, એટલે આમ જો ઉખેડી લઈશું, મસ્ત ચકથા પડશે. ગુંદર રસેડીઓ કેટલો મસ્ત લાગે છે. આવતીકાલે અગિયારસ છે અને અગિયારસ છે તો અગિયારસે બનાવવો આ ફરાળી ગુંદ પાક. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તમે કહેશો કે સાકર નાખી છે તો હેલ્ધી કેમ કહી શકાય, પણ આમાં ખડી સાકર વાપરી છે અને ઘી, ગુંદ, ગોળ, અસેડીઓ, ગોળ નથી વાપરવી. બીજી વાર ગોળ વાપરવો હોય તો તમે આમાં ખાંડની જગ્યાએ ગોળ પણ વાપરી શકો. બાકી બધા આ વસ્તુ નાખવાની બહુ જ જોરદાર થાય. ચોક્કસથી તમે બનાવજો. તમે જો બનાવતા હો તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કઈ રીતે બનાવો છો. આને આ વિડીયો મેં વિરાણી આશીર્વાદ મહિલા ગ્રુપનો આપ્યો હતો અને હું પણ એમની પાસેથી શીખી છું. સરસ મજાનો બને છે અને આને તમે છે ને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો, બગડશે નહીં. આમાં એક ટીપું પણ પાણી આપણે નાખ્યું નથી, કારણ કે પાણી હતું એ સાકરમાં બળી ગયું, ચાસણી થઈ ગઈ એમાં અને પાછું આમાં થઈ ગયું. એટલે બહુ જ સરસ ટેસ્ટી છે. અને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી કરું છું. હવે આપણે લઈશું આપણો સુવિચાર. હમણાં ટાઈમ મળે તો હમણાં, નહીં તો જલ્દી જલ્દી ભાગશું ઓફિસે જવા માટે, તો પછી આવીને સુવિચારને લઈશું.
શું ગોત્યો સુવિચાર?
હા, સુવિચાર તો ગોત્યો.
હાલો સુવિચાર દો, કારણ કે ઘરે પહોંચ્યા, ખીચડી મૂકી, સાડા સાત થઈ ગયા છે.
હમ
વિડીયો પછી એડિટિંગ થાય અને આજ શું છે કે ગુંદર પાકનો વિડીયો છે એટલે આવતીકાલે અગિયારસ છે, કોઈને બનાવવો હોય તો બનાવે ને.
હમ હમ સાવ સીધો સ્વભાવ રાખવાથી લોકો છાતી પર ચડી બેસે છે. જરૂર પડે ત્યારે તીખા પણ થવું પડે, કારણ કે ચમત્કાર વગર નમસ્કાર નથી થતો.
બરાબર,
સાવ સીધા સાદા રહી તો લોકો આપણી છાતી પર ચડી બેસે, એ તો નક્કી છે. આપણે હા હા કરતા જઈએ તોય.
તમને અનુભવ થયા લાગે ને કામ કરતા હોય ત્યારે.
હા, તો આપણે હવે બધા કામ કરતા એ બધા ખ્યાલ જ હોય ને, આપણે ફરતા હતા એ બધા માણસો કેવા હોય એટલા માટે.
આ સુવિચાર છે ને એ અનુભવોમાંથી જલ્દી નીકળે. જો એમને જોયો ને એને લાગ્યો કે મને લાગુ પડે છે, એટલે કે સાવ સીધા સરળ થવાથી, શું કીધું તમે, સાવ સીધા સરળ થવાથી છાતી પર ચડી બેસે છે.
હમ લોકો લોકો છાતી ઉપર ચડી બેસે છે,
હા,
પણ ક્યારેક તીખું પણ થવું પડે.
જેવા સાથે તેવા જવાબ આપે મતલબ.
હા.
તો હું તમને એના સાથે હું બીજી એક મારો અનુભવ શેર કરી રહી છું કે હું કેવી રીતે જીવન જીવવું જોઈએ કે તીખા થઈને બોલો, કેમ બોલો?
હમ
તો એની માટે એમ કહી શકાય કે સમય, શબ્દ અને અવસર એ પાછા ક્યારે નથી આવતા. સમય વીતી ગયો એ પાછો નહીં આવે. તમારા મોઢામાંથી તીખા મીઠા જે શબ્દો બહાર પડશે ને એ, અને વીતી ગયેલો અવસર, કોઈના લગ્ન કર્યા છે, કોઈ પ્રસંગ કર્યો છે, એ પાછો નથી આવવાનો.
નહીં આવે.
બીજો પ્રસંગ થશે પણ એ અવસર આપને પાછો નહીં મળે, એ સમય નહીં મળે, તમારા મુખેથી ઉચ્ચારેલા શબ્દો પાછા નહીં મળે.
હમ
એટલે સમય સમય, શબ્દ અને અવસર એ ત્રણે પાછા નથી આવતા.
ક્યારે નથી આવતા.
હમ એટલે કે વિચારપૂર્વક બોલો, પ્રેમપૂર્વક જીવો અને ધૈર્યપૂર્વક રાહ જુઓ. તમે જે કહી રહ્યા છે હું એની સાથે જોડી રહી છું કે તીખા ભલે થાવ, જરૂર પડે ત્યારે ભલે તમે તીખા થાવ, છાતી પર બેસો, પણ તમારા શબ્દ એવા ન હોય કે કોઈને છાતીમાં બાણની જેમ લાગી જાય.
હમ બરાબર છે. શાંતિ.
હે, તો એ શબ્દ તમારા એવા હોવા જોઈએ, તીખાસથી કહેવાનું, એને એમ લાગે કે મારી આ ભૂલ હતી કે મને આ કામ માટે બોલ્યા છે, પણ મારા સંબંધો માટે વ્યક્તિ નથી બોલી.
હમ
ઘણીવાર એવા થાય કે અમારો સાહેબ છે એટલે મને સાચું બોલ સાંભળવું પડે, સાંભળવું નહીં પણ એને એવું લાગે કે નહીં મને આ વાત કરી એ મારા કામની હતી. એટલે એ કામને તમે તીખા થઈને કહો ત્યારે પણ પાછળ એને પ્રેમ દેખાવો જોઈએ. એટલે કહું છું કે પ્રેમપૂર્વક જીવો, સમજદારીથી શબ્દ બોલો, પ્રેમપૂર્વક જીવો અને ધૈર્ય પરથી ધૈર્યપૂર્વક આપ જુઓ, રાહ જુઓ કે થઈ શું રહ્યું છે, હકીકતમાં મને વઢવાની જરૂર છે.
જીવો, રાહ જુઓ, શાંતિથી રાહ જુઓ, ધૈર્યપૂર્વક એટલે શાંતિથી રાહ જુઓ.
હમ બિલકુલ. જો આટલું હોય તો હંમેશા તમારા જીવન અને લોકો સાથેના સંબંધો મધુરા હોઈ શકે. મિત્રો, આજ સુવિચાર સાથે જ વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. હમણાં વિડીયો એડિટિંગ કરી અને તમારા સુધી મૂકીશ.
ત્યારે તમે આવતીકાલે અગિયારસનો મસ્ત ગુંદર પાક બનાવશો ને ઉપવાસનો.
હમ ઉપવાસનું.
ચાલો, સવારે ન બને તો સાંજે બનાવજો અને લાઈવ તાજે તાજો ખાશો ને, ભલે ને જગથા ન પડે મારા પડે એમાં પોચો પોચો ખાશો તોય મજા આવશે.
હમ એના
તો બનાવજો, ના બનાવો તો બીજી અગિયારસના બનાવજો, પણ બનાવજો ચોક્કસ, મજા આવે છે. અગિયારસ વગર પણ ખાઈ શકાય ને.
ખાઈ શકાય.
તો આ વાત સાથે વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળી છે સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય,
જય દ્વારકાધીશ.
હરિઓમ.